મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં? આજે ફરી બ્લોગમાં પાછા આવી ગયા છીએ. ને જો ગાયું ભેંસો ચરવા ગઈ છે ને અત્યારે તો બાજરીના રોટલા બનાવ્યા છે સવાર સવારમાં. અને અમારા હર્ષભાઈને રોટલા ભાવે નહીં, જોઈ ફોન જોવે છે, એને તો રોટલો ભાવે નહીં. બોલો, હમણાં સુરત જઈ આવ્યો ને મને રોટલો ખાવાનું મન ન થાય, ભાખરી ને એવું જોઈએ ખાવા. કા ભાઈ? નહીં તો શું ખાવા જોવે? મંચુરિયમ ને પકોડા ને એવું ખા.
એ.
હા. કાંડલા. હા, ઘ ઘ ઘ ખ નહીં, ઘ ઘ કાંડલા.
માર ખાવા તારે?
ભાખરી ન કરી ને તો અત્યારે.
નહીં, તારે રોજ ભાખરી ખાઈ, રોટલા ખાવાની છે.
નહીં.
તું કેમ થોડું હાલ છે કઈ હાલી મેળો તે સવાર સવાર બાજ તો દુર્ગી બાજ તે ને રે ગોરલા રે બાજ ગોરલા રે. જો મીરા, ઓહો હો, મીરાને તો પણ ચલો દુર્ગી મેરી દુર્ગી દુર્ગી. ગોરલની મસ્તી જવો બધાય કેવી કરે છે. આખી ગાધ આવે પછી તો કઈ ખાવું એને ભાવે, મસ્તી જ કરવી ગોઠે ને. કેમ ગોરલ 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 ગોરલ. દુર્ગી જાતો બાંધવા ને ઘડીક જાતો, મસ્તી ખોર મસ્તી ખોર બાંધવા બાંધતી ને જો જો લાગડ બધાને મારવાના એમ એમ થોડું આને નહીં બાંધવાનું. જો હવે નંદીન વારો પાડે, રેવા દે, ઓલી ખીંગડી મારશે આખડી ઉસી કરી દે. જો ગોરલ બાજ બાજ બા ગોરલ જો જો ગોરલને મજા આવી ગઈ બાંધવાની. ગોરલ મસ્તી મસ્તી ગોરલ એ મારી <laughs> ઓલી વાતી ઊંચી કરે. ગોરલ બાજ બાજ ગોરલ જા જા પુરાતન થયું ગોરલને મારે. ક્યાં છે કા બાંધવાનું કેમ ભૂસે? બાંધવાનું કેમ ભૂસે છે? બાંધવાનું કેમ ભૂસે છે? આવ બાંધકડી. ગોરલ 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 ગોરલ.
કેવી રૂંબાડે છે જવો તી, ભૂખી નહીં થાય. ગોરલ, ખાવું છે થોડું? એટલું ધાવવું જ છે, આવ ધાવ્યા ભર્યું રહેવાનું. ગોરલ, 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 આલે આલે. ગોરલ. તો બગલાભાઈ પણ આવી ગયા છે આજે તો. ઓ બગલાભાઈ, ગોરલને જો મસ્તી સૂજે છે. જો બગલો આવી ગયો. તો મારા નંદની છાશ પીવે છે. નંદની છાશ પી ગઈ. જો છાટે, જો હવે છાશ છાટે છે મારી નંદની. નંદની નથી અમારે સારી થતી. તો મારે શેઠે વાહિંદો કરી નાખ્યો છાશ. કેમ કેવું મજા આવે ને તમને વાહિંદો એકલા એકલા કરવાની? કેવું સારું લાગે કા? મેં હોતન કરવા લાગ્યો છો. જે અમારી ગાય છે સેજલ, એ भी बच्चा देने वाली है. સેજલ, આને શું આવશે બધા કહેજો. વાછડી આવશે કે વાછડો?
આને દેખાય ને કે આ 9 મહિના ને 5 દિવસ થઈ ગયા છે.
ગૌરી,
આજથી સિરીઝ ચાલુ એની એમ.
આ ગાયને 9 મહિના પૂરા થઈ ગયા છે. 9 મહિનાની માથે 5 દિવસ ગયા છે. હવે આજથી કંઈ વૈયાય હાંજવારે. હવે 9 મહિનાના પૂરા થઈ ગયા છે. 9 ને એનો ખોરાક ચાલુ થઈ ગયો છે આજથી.
ખોરાક ચાલુ આજથી.
જેમને એમ રક્ષા સોતન બાંધી છે. જો આની રક્ષા કહેવાય, ગાની રક્ષા. કોડી છે, કવડો છે, એ આ પોટલી બનાવી છે. એમાં હું શું નાખ્યું? કપૂર નાખ્યું છે ને રાઈ, કપૂર, હનુમાન દાદાની મળી, એવું બધું નાખ્યું છે.
રાય નાખી, હનુમાન
અને આ રક્ષા કહેવાય ગાયની. ગાયને આવી રક્ષા બાંધવી પડે. જો રક્ષા બાંધી દીધી છે અમારે સેજલને. જો કેમ જો ડાય છે અમારે સેજલ એમ તો.
તમે માલ રાખતા હો તો કમેન્ટ કરીને કહેજો આવો તમે બાંધો છો.
જો તમે કોઈ પણ માલ રાખતા હોય ને તો કમેન્ટ કરજો. આવું બાંધો છો તમે રક્ષા ગાયને? ગાભણ ગાયને બાંધવી પડે. આજે અમાર
તારો લેમ્પ પાછળ.
આ મીરા છે ને, મીરાને અમારે ખાવાની જ ખબર પડે નકરી. ખાધા જ કરે, ખાધા જ કરે નકરું. કૃષ્ણા જો અમારે બેસી ગઈ. મીરાની બેનને છે ઠેકડે સીડ્યા મીરાની બેન. ગોરલ બેન, ઠેકડા નહીં મારો. આ ગોરલ બેન, હાય ગોરલ, ગોરલ. આખી ગાથ આવે છે પછી હુરાતન ચડે જ ને. ખાઈ નહીં તો આ બધા ખાઈ છે કેવા. જો આ બધા ખાય, એ ધાવે જ છે પણ તોય બધા ખાય. આખી ગાથ આવે જો. ક્યાં કાન માંડ્યા? ચબકલો મંડી પર બેઠો છે. જો, એને ગમે ને બાથવું છે વધારે જો. પછી ભૂખી થવાની સેવી ને એની વાત જવા દે. ગોરલ જો, ગોરલ. ગોરલ, મસ્તી મસ્તી કર કર કર, બાજ બાજ બાજ. ગોરલ આલે. પતરાને બહાર નીકળવું લાગે. ગોરલ આલે, ગોરલ. આમ જો, નંદની સાય પી જાય. જા ગોરલ. એ હવે દુર્ગીનું આવ્યું. ગોરલ, એ દુર્ગીને મારશે ને, દુર્ગી આગળ એક જ મારશે ને તો પડી જાય હો. આ ગાંડી નીચે આવ. આય આયાલ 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 હાલે. દુર્ગી બાત તો જાતે ને પીસા પાડી દેતે ના નેવરીની ના. વંડી પર કેવો બગલો બેઠો જો. પુરાતન ચડ્યું છે તો કેવા જમે છે. નીરનો બગાડ ન થાય ને એવી રીતના બધા જમવા મળ્યા છે. ગયા, હવે કાંઈ કામ નથી કરવાનું? હા, થાકી જા. વાંદો કરી તો થાકી જા. એટલું વાંદો કર્યું ત્યાં સરી કેવું વાંદો હતું. સાફ સફાઈ આજ તો કરી નાખી છે, થોડીક બાકી છે હજી. આજે મારે આવી ગયા છે લાદી સ્ટાઇલ વાળા, જોવા આવેલા હતા લાદી સ્ટાઇલ. આમ રૂપલબેન સૂઈ ગયા છે, ઉજાગરો છે રૂપલબેનને, સૂઈ ગયા છે. કા રૂપલબેન સૂઈ ગયા છો ને? હે રૂપલબેન, સૂઈ ગયા છો તમે? બધા લડાઈ કરતા હતા, બધા સાનાવાના થઈ ગયા. દુર્ગી, ગોરલ, ગોરલ ને કૃષ્ણા બાચું છું બહુ વસ્તે. ગોરલ ક્યાં ગઈ? કૃષ્ણા, ગોરલ, કૃષ્ણા ક્યાં ગઈ? બાતો બાતો. ગોરલ, કૃષ્ણા ક્યાં ગઈ? કૃષ્ણા અહીંયા હાલ. કૃષ્ણા ક્યાં છે? કૃષ્ણા ક્યાં ગઈ? અહીંયા હાલ, અહીંયા હાલ. કૃષ્ણા ક્યાં છે? કૃષ્ણા, કૃષ્ણા ક્યાં છે?
હાલ હાલ કૃષ્ણા, કૃષ્ણા ડોકવું છો કે જો આવે કોણ કા કૃષ્ણા? હાલ હાલે કૃષ્ણા. ગોરલ બે બાચું ચાકડે. કૃષ્ણા થોડી પોગે, ગોરલ પોગી જાય અમારે. ગોરલ કા ગોરલ, ગોરલ ખાજા ખાજા, એ ખાઈ ગઈ, એ ખાઈ ગઈ. <laughs> જો બે બેનું છે. જો આ મીરા મોટી છે અને ગોરલ નાની છે. જો કેમ કરે છે. સાસ પીવા માંડ દુર્ગે, દુર્ગે સાય પી લે બડી, સાય પી લે. જો કૃષ્ણા દેખાણી હવે. કૃષ્ણા, કૃષ્ણા, કૃષ્ણા લે. તમારે કારીગર આવી ગયા છે. લેમ્પ ફિટ કરવા ગયા હતા બાક્સીમાં. કેમ લેમ્પ ફિટ કરી આવ્યા? તો તમે શું કામ ગયા હતા? લ્યો પાછો કે નહીં, પાછો કે હા લેમ્પ ફિટ કરવા.
ભૂલી ગયો.
એ મેં તો કીધું પેચ તમે ભૂલી ગયા એમ. કેમ છું? બે ફિટ કરી દીધા, એક ફિટ કર્યો. જો આવા લેમ્પ છે, જરાક બતાવો. આવા લેમ્પ ફિટ કોઈને કરવા હોય તો કહેજો.
એક ઓર્ડર આવ્યો છે ભાઈ કાલથી.
એવું છે, હજે એક ઓર્ડર છે. કોઈ જે કોઈને ફિટ કરવા હોય તો કહેજો. સોલાર લેમ્પ છે. ભાવ જાણવું હોય તો મારે કમેન્ટ કરજો. મારા વિડીયોમાં લેવો હોય તો કમેન્ટ કરજો મારા શોર્ટ વિડીયોમાં. તમારે લેમ્પ લેવો છે? હજી ભાઈ ક્યાંક ગોઠવા જાય છે. ક્યાં જાવ છો ભાઈ? એવું છે. છે. બપોરનો સમય થઈ ગયો છે. આપણે બનાવવાનો છે આજે સેવ ટમેટાનું શાક, બાજરીના રોટલા. જો બતાવી ટમેટા કેવા છે, નાના નાના બતાવી તમને. આ ટમેટાનું આપણે શાક બનાવવાનું છે. આ ટમેટાનું શાક કોને કોને ભાવે છે કે જો કમેન્ટમાં. ટમેટી ઝીણી ઝીણી ટમેટી છે અને બાજરીના રોટલા બનાવવાના છે ગરમા ગરમ. તેલ મૂકી દીધું છે. પછી એમાં રાઈ નાખી દઈએ આપણે. રાઈ નાખી છે. પછી હિંગ, છે, હળદર, હળદર નાખી દીધી છે. પછી નાખી દેવાનું છે નિમક. એક સસડવા મૂકી દેવાનું છે. મસ્ત કલર આવી જવા માંડ્યો છે શાકનો. પછી એમાં આપણે નાખી દઈશું મરચાં, ચટણી, લાલ ચટણી નાખી દઈએ. લાલ ચટણી નાખીને પાછું ફરી હલાવી લઈશું. એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું, એડ કરશું. તો એમાં સેવ નાખવાની હોય ને પાછી. પછી ધાણા જીરું છે, ધાણા જીરું નાખી દઈશું. પાછું હલાવી નાખશું. સડી ગયું છે શાક તો. એક બાઉલમાં સેવ કાઢી લીધી છે, ગોપાલની સેવ. ચાલો સેવ હવે એડ કરશું. ગેસ થોડો ફૂલ કરી નાખીએ અને સેવ નાખવાની છે. એક ઉકાળો આવી જવા દઈએ પહેલાં, પછી સેવ એડ કરી દઈએ. જે એક ઉકાળો આવી ગયો છે શાકનો, પછી એમાં સેવ એડ કરી દઈશું. અમારે બધાને સેવ વધારે ભાવે એટલે સેવ થોડીક વધારે નાખી દઈશું. બે પેકેટ લાવ્યા હતા નાના નાના, બે પેકેટ. મળ્યું છે સડવા, શાક સડી ગયું છે. સેવ મળી ચોલી ખાવા, સેવ સડી ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દેવું. વઘારેલી ખીચડી પણ મૂકી દીધી છે. વઘારેલી ખીચડી કરવાની છે આજે. ખીચડી પણ મૂકી દીધી છે. ખીચડી ખાવાની તૈયારી થઈ ગઈ છે.
ખીચડી, સેવ ટમેટાનું શાક અને દૂધ, રોટલા બધું તૈયાર થઈ ગયું છે. ચાલો ગરમા ગરમ જમવા. તૈયાર જમવાનું. સુનાવવાનો સમય થઈ ગયો છે. અત્યારે વાગી ગયા છે સાંજના 5. અમારે ભાઈ જો ડિસ્કો કરતા વાંહે હાલ્યા આવે છે. તો હવે ગાયું ભેંસું આવવાનો સમય થઈ ગયો છે, એટલે આપણે વાસરું પારું ફેરવી લઈએ. લઈ જાય છે. જો આ વાસરું બહુ ગોલું છે અમારું, લઈને જાય છે એને, કારણ કે બીજા મોટા મોટા વાસરું આવે એને કવડી જાય, એટલે હવે આ નાનું વાસરું લઈને જાય છે અમારે ભાઈ. તમારી ગાયને હજી બચ્ચું નથી આવ્યું, હજી 1-2 દિવસ કાઢે એવું લાગે છે. જોઈ શકો છો મિત્રો, મારી ગાય નાનું એવું બચ્ચું આપવાની છે મારી સેજલ. આ મારી સેજલ છે. સેજલ, એ સેજલ, સેજલ શું કરે છે મારો હાવજ? શું કરે છે? ઓલું ગીત નથી આવતું, બાર અક્ષરીમાં જા જા અક્ષર, એમાં મને ગમે એક તું. એમાં બાર અક્ષરીમાં અક્ષર જા જા, એમાં મને ગમે એક તું. ABCDમાં અક્ષર જા જા, એમાં મને ગમે એક યુ. એ વાળું છે મને ગમે આ. જોઈ શકો છો મિત્રો, જો કેવા બગલા હજી જો જમે છે બગલા, કાક માખી મચ્છર ને એવું બધું જમવાનું ચાલુ જ રાખે છે મારે બગલા. ગાયો આવવાનો સમય થયો છે. જો કેવી નદી ચાલુ થઈ છે, વગર વરસાદની નદી ચાલુ થઈ ગઈ છે. સુરત દાદા પણ હજી ઘરે જવાની તૈયારી કરે છે. સુરત દાદા, કેવી નદી ચાલુ છે. હા, જો અમારા સાગરભાઈની ગાયું જ છે. હાલો. આવ્યો. આ મારે પતિરીની વાછડી છે. જો જાય દોડે કેવી ટકો તબક ટાંઢ હાલ આવે છે કહું.
એક ઘેરો આવે બહુ પાછળ છે હો.
એવું છે?
એક અમારું ડોરું છે, એમાં તમારી ઓલી સુરત વાળી કાબર, ભરતભાઈ નો ઓળખો, ઈ પછી ઓલી ફૂલ વાસળી કાબરી રહી.
નાની ને પંથી. હા.
ઈ બધા હળવા હળવા આયેલા.
છે.
ભેંસો આવી ગઈ છે મારી. ગાયો આવી ગઈ છે. તો સુરજ દાદા ઘરે જાય છે. પેલી વેલી જ અમારે લક્ષ્મી છે. લક્ષ્મી, આ કજે બનાવડું બાઉ લક્ષ્મી, એની વાયા ગદ્દુબેન છે. હા, આવી આવી મારી લક્ષ્મી. લક્ષ્મી, જો આ એની દીકરી તોરલ, પછી આ રાધા, આ માહી, માહી, આ ગંગા, આ અમાર કપિલા, કપિલા, આ લક્ષ્મીની બીજી વાસરી પૂનમ, આ પરી, આ ડોલી છે, અંજલિ, આ છે મારી ગોપી અને આ છે ગોપીનમાં. સુરજ દાદા જો ઘરે વૈયા ગયા છે, જોઈ શકો છો. જો સુરજ દાદા ઘરે જાય છે દૂધ પીવા. જવા દશેરીની મમ્મી છે, આલી આવે છે. જુઓ જુઓ મિત્રો, એનું નામ મોરલી છે. મોરલી, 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 હાલ હાલ મોરલી, મોરલી. જો અહીંયા ઠેઠ ચડી ગઈ. જો અમારી રૂપલ, રૂપલ, આ ભૂરી આવી ને, ભૂરી અહીંયા અમારી ભૂરી. જો, આ ભૂરી આવી એટલે અમારી રૂપલ આમ થઈ. ભૂરી, ભૂરી, અહીંયા ભૂરકી, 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 ભૂરી, મારી ભૂરી. ચલો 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 ભૂરી, હાલ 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 હાલ, ભૂરી, ભૂરી, ચલ ભૂરી. વાસરું ફેરવી નાખી. જો અમારા રૂપલને અહીંયા છે ઉપાધિ, ટેન્શન વધી ગયું રૂપલને. જો અહીંયા ગાયો આવી ગઈ છે, ગાયોને બાંધી દઈએ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ પૂરો વિડીયો જોજો, અમને સપોર્ટ કરજો. જય સ્વામિનારાયણ.